Satya Sanatan charitable trust વ્યસન મુક્તિ અભિયાન કિરણ ચોકથી આવું છું. મારું નામ છે હિંમતભાઈ માંગુકિયા. અત્યારે આ સમયની અંદર આજે કથાનું તમે રસપાન કરી રહ્યા છો, બહુ સારી બાબત કહેવાય કે આ રેસિડેન્સીની અંદર આ અત્યારના સમયમાં ટૂંકમાં સુરતની અંદર આવા મહાનગરોની અંદર આવું ધાર્મિક કાર્ય થાય તો આ વ્યાસપીઠ ઉપરથી જે આપણે વક્તા મહોદય, પછી શ્રોતાઓ, જે કોઈ આના આગેવાનો આયોજન કરવાવાળા છે એ બધાને પહેલાં તો હું અભિનંદન આપું છું. ત્યાર પછી વ્યસન બાબતે આપણે વાત કરવાની છે તો અત્યારનું યુવાધન જે બરબાદ થઈ રહ્યું છે એના મુખ્ય ત્રણ કારણ છે. એક વ્યસન, એક મોબાઈલ અને એકની સંખ્યામાં બાળકો જે ભણી રહ્યા છે, અત્યારે 10મું 12મું ભણી રહ્યા હોય, સતત સવારથી યુવાધન. અત્યારે તમે આ કથાની અંદર પાછું વળીને જોઈ લો, તમે પુરુષોની સંખ્યા બિલકુલ ઓછી છે, બહાર બેઠા છે પણ આ કથામાં ન બેસી શકે. તો હજી આવનારા સમયમાં 5 વર્ષ પછી આ યુવાધન એ માર્ગે જઈ રહ્યું છે. આ મહાનગરોમાં આવી કથાઓની અંદર બેસશે, કાંઈક ધાર્મિક શબ્દો એના કાને પડશે, પોતાના મા બાપથી વધારે કાંઈ નથી, એના વચનોમાં પણ જો એને વિશ્વાસ હશે અને તો જ એનું કાંઈક પરિણામ આવશે. આ વ્યસન કરેલી ત્યારે લોકોએ મજાક ઉડાવી કે ભાઈ આવું કાંઈ હોતા છે, આમાં તો ઘણા બધા લોકો અત્યારે ગુજરાતની અંદર લોકો એની નોંધ લઈ રહ્યા છે, સાથે સાથે દેશ વિદેશની અંદર પણ આ અભિયાનની નોંધ લઈ બહુ બધા લોકો જોડાઈ રહ્યા છે. આવતી 31 તારીખે સોમનાથ વેરાવળનું ગામ બાબુ આપણે અનુસૂચિત જનજાતિના સમૂહ લગ્ન છે, એની અંદર પણ મારે આમંત્રણ છે. અહીંથી સોમનાથ જવાનું છે. ઘણા બધા ગામો તાલુકાઓની અંદર પ્રવાસ કરી અને બહુ બધા લોકોને વ્યસનથી મુક્ત કર્યા છે. એની 6 યાદી અમે બહાર પાડેલી છે અને 7મી યાદી ટૂંક સમયમાં કોઈ મહાપુરુષના શ્રીમુખે બહાર પાડવાની. છઠ્ઠી યાદી આપણે અખિલ ભારતીય સંત સમાજ રાષ્ટ્રીય અધ્યક્ષના જ્યોતિનાથજી મહારાજ વડોદરા એના શ્રીમુખે બહાર પાડેલી હતી. એટલે અમારું સત્ય સનાતન વ્યસન મુક્તિ અભિયાનનું પેજ કોઈ જોઈ લેજો, એની અંદર કેટલા બધા લોકો વ્યસન મુક્ત થઈ રહ્યા છે ને આ વ્યસનનું દૂષણ છે ને આવનારા સમયમાં લોકોને ખતમ કરી નાખશે યુવાધનને. નપુંસકતા જો કોઈ લાવ્યું હોય તો એ વ્યસન, તમાકુ, ગુટખા, બીડી, સિગારેટ વગેરે વસ્તુથી. અત્યારે મોટા મોટા પુલોની અંદર નીચે બીમની ઉપર બોર્ડ મારેલા છે, એક બીમની ફરતી જાહેરાત મારવાની 25,000 રૂપિયા મહિનાનું ભાવ. આ શબ્દો મારા જ્યાં સુધી પહોંચતા હોય ત્યાં સુધી દરેક લોકોને મારી હાથ જોડીને કરબદ્ધ પ્રાર્થના છે કે તમે આ દૂષણની અંદરથી બહાર આવો. મારી ઓફિસ નીલકંઠ પ્લાઝા, કિરણ ચોક, 210 નંબર, વરાછા બેંકની ઉપર છે. ઘણી બધી બહેનો આવે છે, રડવા લાગે ત્યારે સાની મારે રાખવી પડે, ક્યારેક ક્યારેક તો મને પણ રોવાય છે, કારણ કે પીણું પીવાવાળા. તમે અત્યારે કોઈ આ મારી વાત તમને આજ ગળે ઉતરે કે ન ઉતરે, આજે 2024ની સાલ હાલે છે, કોઈ 25થી 30 હજાર રૂપિયા કમાઈ રહ્યું છે ને 20,000 રૂપિયામાં એનું ઘર ચાલે છે મહિને, તો 2030ની સાલમાં તમે રખી લેજો એ 40,000 રૂપિયા ખર્ચો લાગશે. આવું કોઈ દી આપણે વિચાર્યું હતું કે માણસ દીઠ મોબાઈલ હશે?
3G, 2G, 4G, 5G એ પૂજ્યું છે. પહેલાં એન્ટીનાઓ મકાને મકાને ટીવીના દૂરદર્શન એન્ટીનાઓ હતા. આજે ઘેર ઘેર વાઈફાઈ લાગ્યા, માણસ દીઠ મોબાઈલ થયો. આજથી 2030ની સાલમાં ભાડે રહેતો હશે એ માણસ પાસે પણ ફોર વ્હીલ ગાડી છે. એક એક વ્યક્તિ દીઠ ટુ વ્હીલ બાઇક હશે. અત્યારે મોબાઈલ તો ઘર દીઠ એક એક થઈ ગયા, ઘર દીઠ એટલે વ્યક્તિ દીઠ. પહેલાં આજથી 5-7 વર્ષ પહેલાં એક કીપેડ ફોન ઘરમાં હોય ને તો આખું ઘર પરિવાર રાજી રહેતો કે ભાઈ અમારા ઘરમાં સેલ ફોન છે. આજે 2G phone હોય ને તો છોકરા અડતા નથી. એટલે આ વાત બહુ ગંભીરતાથી તમે લેજો અને કોઈ પણ નાનું મોટું વ્યસન હોય તો હું પાછળ બેઠો છું. એની એક પ્રોડક્ટ આવે છે એ હું તમને આપીશ અને એનાથી ઘણા બધા લોકોને વ્યસનથી મુક્ત કર્યા છે. તો કથામાં વધુ સમય નહીં લેતા, આપણે કથાનું જ રસપાન કરવાનું છે. બાપુના શ્રીમુખે જે કથાનું શ્રવણ કરી રહ્યા છે એમાં વધુ નહીં કહેતા. ઓકે, અસ્તુ, ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.